શું નામ તમારું?
પંકજ મહેતા.
પંકજભાઈ મહેતા.
હા.
બોમ્બેમાં ક્યાં રહેતા હતા?
નાયગાંવ, નાયગાંવ.
નાયગાંવ.
હા.
શું કરતા હતા ત્યાં?
ત્યાં આગળ રૂમ હતી તબેલા લોકોની. એ લોકોએ 10-15 રૂમ એ લોકોના માણસ માટે બનાવી હતી. ત્યાં અમે રૂમ શેર કરીને રહેતા હતા. પછી હું અહીંયા પડી ગયો, મારા પગની તકલીફના હિસાબે મને વેજીસ નહોતા મળતા, કામ મળતું નહોતું.
કેટલી ઉંમર તમારી?
મારી 69. હમણાં 4 મહિના પહેલાં મારા મધર ગુજરી ગયા, તો એ મને થોડો હેલ્પ કરીને ગયા અને
તમારા ફેમિલીમાં કોણ કોણ છે બીજું?
આમ મારો ભાઈ છે, 30-40 વર્ષથી.
છોકરા બોકરા તમારા?
કાંઈ મતલબ છોકરો ને છોકરી છે, પણ એ 40 વર્ષથી બધા એના એની રીતના છે.
કોઈ રાખતું જ નહીં બોમ્બેની અંદર?
40 વર્ષથી.
એકલા રહ્યા છો બોમ્બેમાં વર્ષોથી?
હા. 40 વર્ષથી.
એકલા?
એકલા.
અહીંનું સરનામું કોને આપ્યું, આણંદનું?
આ વિડીયો ઉપર જોયું, બીજા બે ત્રણ જણા મને એડવાઇસ કરી કે અહીંયા વયા જાઓ, તમારા માટે આ બેસ્ટ રસ્તો છે.
કાલે રાત્રે આવ્યા?
કાલે રાતના આવ્યો સાહેબ.
ઓકે, રહેવું છે ને અહીંયા?
હા, બધી રીતે અનુકૂળ છે.
કાંઈ વાંધો નહીં.
થોડીક ભૂલચૂક નાની મોટી થાય તો એડજસ્ટ કરજો અને મને ગાઈડ કરજો, બીજું શું?
કોઈ ચિંતા નહીં, તો જોઈ લઈશું. કોઈ ચિંતા ના કોઈ ચિંતા ના કરશો, બરાબર? લઈ લો છો, ને?
હા. હા.
શું નામ કીધું તમારું?
પંકજ મહેતા.
પંકજ મહેતા.
હા.